મિત્રો, જીવનની અંદર બે વ્યક્તિને ક્યારેય ભૂલશો નહીં. અને એ બે વ્યક્તિ એવા છે કે જે તમને, જે વ્યક્તિએ તમને દુઃખમાં સહારો આપ્યો છે, તમારી પડતી દશા હતી, તમારી ખરાબ પરિસ્થિતિ હતી, ત્યારે તમારી પડખે આવીને ઊભા રહ્યા અને તમને સહાનુભૂતિ આપી, તમને હિંમત આપી, તમને મદદ આપી, એવા વ્યક્તિને આપણે ક્યારેય ભૂલવા ના જોઈએ. કારણ કે એ જ શ્રેષ્ઠ વ્યક્તિ છે કે જે વ્યક્તિએ તમને સપોર્ટ કરી અને આજે તમે એક સરસ મજાનું જીવન બન્યું, ત્યારે એ મદદગારને તમે ક્યારે ભૂલશો નહીં. અને એટલે પેલી કહેવત છે કે ફૂલડા બિછાવ્યા જેણે તમારી રાહમાં, એ રાહબરના રાહ પર કંટક કદી બનશો નહીં. એટલે કહેવાનો જ મતલબ એ છે કે જેણે તમને ખરાબ સમયની અંદર, ખરાબ તમારું પીરિયડની અંદર તમને જેણે સાથ સહકાર આપ્યો છે, એને ક્યારેય ભૂલવું ના જોઈએ. અને બીજું મિત્રો, જેણે ખરાબ સમયની અંદર, પડતી દશાની અંદર તમારો સાથ જેણે છોડી દીધો છે, તમને જેણે સપોર્ટ નથી કર્યો, એવા વ્યક્તિને તમે યાદ રાખજો. કારણ કે એ વ્યક્તિ હંમેશા યાદ રહેવો જોઈએ કે જેણે તમારો પડતીના દશામાં, ખરાબ સમયની અંદર તમારો સાથ છોડી દીધો છે, એને તમે ક્યારેય ભૂલતા નહીં.